નવરાત્રીના પર્વ માટે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા પણ તહેવાર દરમિયાન કોઈપણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને તે માટે આયોજકોને, ખેલૈયાઓને સૂચના આપવામાં આવી રહી છે. આ તરફ સુરત જિલ્લામાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળે સલાહ આપી છે, જેમાં માત્ર હિન્દુઓને જ પ્રવેશ આપવામાં આવે તેવી વાત કરી છે. સાથે હિન્દુ ધર્મની દીકરીઓ માટે હેલ્પલાઇન નંબર પણ જાહેર કર્યો છે. હિન્દુ ધર્મમાં નવરાત્રીનું પર્વ ખાસ મહત્વ હોય છે. નવરાત્રીના 9 દિવસ દીકરીઓ 9 દિવસ ગરબે રમી માતાજીની આરાધના કરતી હોય છે, ત્યારે નવરાત્રીના તહેવાર પર કોઈપણ દીકરી લવ જિહાદનો ભોગ ન બને તે માટે હિન્દુ સંગઠનો સક્રિય થઈ ગયા છે. સુરત જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળે ગરબાના આયોજકોને કડક ભાષામાં ચીમકી આપી છે કે જો ગરબા ગ્રાઉન્ડમાં વિધર્મી દેખાશે તો જોયા જેવી થશે. કોઈપણ ગરબા ગ્રાઉન્ડમાં વિધર્મીને પ્રવેશ આપવામાં ન આવે. ગરબે ઘૂમવા આવતા ખેલૈયાઓના કપાળ પર તિલક કરી ગૌમૂત્ર છાંટકાવવામાં આવે. દરેકના આધાર કાર્ડ ચેક કરવામાં આવે, તેમજ કોઈપણ વિધર્મીને બાઉન્સર તરીકે ન રાખવામાં આવે. કલાકારો પણ પરંપરાગત પોશાક પહેરીને પરફોર્મન્સ આપે. સાથે જ હિન્દુ ધર્મની દીકરીઓ માટે 923015790 હેલ્પલાઇન નંબર પણ જાહેર કર્યો છે. આ હેલ્પલાઇન પર નવરાત્રિના પર્વમાં 24/7 સંપર્ક કરી શકશે. સુરત જિલ્લામાં હિન્દુ સંગઠનના 100થી વધુ યુવક યુવતીઓ કાર્યકરો ટ્રેડિશનલ ડ્રેસ પહેરીને અલગ અલગ ગરબા ગ્રાઉન્ડમાં જઈને સરપ્રાઇઝ ચેકિંગ કરશે.
નવરાત્રિને લઈને કયા પ્રકારની તૈયારીઓ વીએચપી?
આગામી સમયમાં નવરાત્રીઓ આવી રહી છે, એટલે નવરાત્રી એટલે મા જગદંબાની આરાધના અને ઉપાસનાનો તહેવાર હોય અને એ સમયે આપણા સુરત વિસ્તારમાં અને સમગ્ર ગુજરાતમાં અલગ અલગ જગ્યાએ રમઝટ અને ગરબાનું આયોજન કરવામાં આવે છે. વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ આજ છેલ્લા ઘણા વર્ષોથી એક વિનંતી કરતું આવ્યું છે કે વિધર્મી મુક્ત નવરાત્રીઓ થવી જોઈએ, કારણ કે આ નવરાત્રી એ જ એક એવો સમય છે, એ લવ જિહાદનું કેન્દ્ર બિંદુ કહેવાય કે આ સમયે વિધર્મીઓ નવરાત્રીઓમાં ગરબા રમવા આવે અને હિન્દુ બેન દીકરીઓને ફસાવે અને ત્યારબાદ નવરાત્રી પછી એનું કંઈક અલગ જ રૂપ આવે છે. બેન દીકરીઓના બળાત્કાર, બેન દીકરીઓને લવ જેહાદમાં ફસાવીને એના 35 ટુકડા, એવા ઘણા બધા બનાવો બની રહ્યા છે. એ બનાવોને રોકવા માટે આજે બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદ વિધર્મી મુક્ત નવરાત્રી માટે આયોજકોને વિનંતી કરે છે અને જો આયોજકો વિધર્મી મુક્ત નવરાત્રી નહીં કરે તો બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદ કાયદા અને વ્યવસ્થાને ધ્યાનમાં રાખીને થતી કાર્યવાહી કરશે. આયોજકોને એક ખાસ વિનંતી છે કે આ વર્ષે અમે લોકો ગણપતિના આગમનને પહેલેથી જ આજે પ્રેસ કોન્ફરન્સ કરીને જણાવીએ છીએ કે મહેરબાની કરીને તમે કોઈ વિધર્મીઓને એન્ટ્રી ન આપશો. તમે I card check કરો, આધાર કાર્ડ ચેક કરો, ત્યારબાદ તિલક કરાવો, ગૌમૂત્રનો છંટકાવ કરાવો, આવા અલગ અલગ પ્રકારની સુવિધાઓ કરાવો, જેથી કરીને તમારા નવરાત્રી પંડાલમાં વિધર્મીઓ ન આવે.
જે રીતે હેલ્પલાઇન નંબર પણ કંઈ જાહેર કરવામાં આવી રહ્યો છે?
આ વર્ષે બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા એક હેલ્પલાઇન નંબર બહાર પાડવામાં આવેલો છે. હેલ્પલાઇન નંબર આજ તમારા મીડિયાના માધ્યમથી નોંધ કરાવું છું: 90230, 90230.
15790, 15790, આ હેલ્પલાઇન નંબર છે. કોઈ બી હિન્દુ બેન દીકરીઓને વિધર્મી અથવા કોઈ બી અસામાજિક તત્વ હોય અને જો ખોટી રીતે હેરાન કરતો હોય તો આ નંબર પર કોલ કરી શકે છે. બજરંગ દળના કાર્યકર્તાઓ તમારા હેલ્પ માટે પહોંચી જશે. અને બીજી વાત કે આ વખતે બજરંગ દળનું એક એવું આયોજન છે કે હર વર્ષે ગળામાં કેસરી ખેસ પહેરીને સરપ્રાઇઝ ચેકિંગ થતું હોય, પણ આ વર્ષે સંગઠનની બહેનો અને ભાઈઓ ટ્રેડિશનલ ડ્રેસમાં ખેલૈયાઓની સાથે જ રમઝટની અંદર ગરબા રમતા હશે અને જો કોઈ ખેલૈયાઓ બેન દીકરીઓને છેડતા હશે કે બેન દીકરીઓને ખોટી રીતે હેરાન કરતા હશે અને બેન દીકરીઓને ફસાવવાનો પ્રયત્ન કરતા હશે તો એ લોકોને કાયદો અને વ્યવસ્થાને ધ્યાનમાં રાખીને એ લોકોને સબક શીખડાવવામાં આવશે.
આ જે રીતના આયોજનો છે, ક્યાંક કોમી એકતાનો ભંગ થશે, વાતાવરણ ડહોળાશે, કઈ રીતનું રહેશે?
જો કોમી એકતાનો ભંગ થાય એ વાત તદ્દન ખોટી છે. અમે લોકો ભારતીય સંસ્કૃતિને માનવાવાળા છીએ. અમને સર અબ્દુલ કલામથી કોઈ પ્રોબ્લેમ નથી, પણ કસાબ જેવી વિચારધારા ધરાવતા લોકોથી પ્રોબ્લેમ છે. અને કોમી એકતા જો જાળવવી જ હોય તો કેમ સલમાન એકલો જ ગરબા રમવા આવે છે? કેમ સલમાને લઈને નથી આવતો? અને જો કોમી એકતા જાળવવી જ હોય તો એમને એમના બી ધર્મસ્થાનો પર ગરબાનું આયોજન કરવું જોઈએ એવું અમારું માનવું છે, તો કોમી એકતા જળવાઈ રહે.
Ramesh Khambhati, Divyang news, Palsana, Surat.